જંબુસર મગણાદ ગામના 248 ગ્રામજનોનું તંત્ર દ્વારા રાહી કંપની ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું. જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડે તમામ અસરગ્રસ્તોને સ્થળાંતર કર્યા. તંત્ર દ્વારા તમામ ગ્રામજનો માટે જમવાની અને રહેવાની સુવિધા કરવામાં આવી. ઢાઢર નદીનું પાણી નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશતા તંત્રએ સાવચેતીના પગલાં લીધા. મગણાદ ગામના ચોરસિયાવાગો તેમજ ખૂનવગા વિસ્તારના રહેવાસીઓને સ્થળાંતર કરવામાં આવ્યા. તાલુકા પંચાયતના ટીડીઓના જણાવ્યા મુજબ 102ની સપાટી ઢાઢર નદી વટાવે તો ખાનપુર, મગણાદ, ભોજાદરા, મહાપુરા, કુંઢળ, વહેલમ, ભોજાદરા અને વાલચંદનગર સહિતના વિસ્તારના અસર થવાની શક્યતા બતાવી હતી.
આજરોજ જંબુસર તાલુકામાં આપણે મગણાદ ગામે ઢાઢર નદીનું પાણી 101 ફૂટે કે પહોંચી ગયું છે. તો એના કારણે આજે ગ્રામ પંચાયતના ત્રણ વિસ્તારો, એક અંબાજી મંદિર, નવીનગરી અને ખોળ વિસ્તારમાં પાણી કે લોકોના ઘરમાં પ્રવેશી ચૂક્યા છે અને એના કારણે સર, આપણે લોકોનું સ્થળાંતર બી કરવાની આપણે કે ફરજ પડી છે. તો એના ભાગરૂપે આજે રાહી કેમિકલ કંપનીમાં 248 લોકોનું સ્થળાંતર કર્યું છે, જ્યારે ખૂણ વિસ્તાર અને અંબાજી મંદિર અને નવીનગરી વિસ્તારના લોકોને આપણે વૈદ્યનાથ મહાદેવના મંદિરમાં શિફ્ટ કર્યા છે. ગ્રામ પંચાયત તરફથી એમને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને મેડિકલ ટીમ દ્વારા એમનું આવતીકાલે હેલ્થ ચેકઅપ બી કરવામાં આવશે.
મારું નામ મુકેશ કુમાર ભૈલાલભાઈ સિમર છે. હું અહીંયા ખેડૂત છું. અહીંયા બધા આખા વિસ્તારમાં પાણી આવી ગયેલા છે અને બધા મકાનોમાં બી પાણી ભરી ગયેલા છે. તો બધાને આ રાહી કેમિકલ કંપનીમાં સ્થળાંતર કરાયેલ છે અને બધી જમવાની સુવાની વ્યવસ્થા અહીંયા ટીડીઓ સાહેબના કહેવાથી કરેલ છે.